Gir Gadhada તાલુકાનો શિંગોડા ડેમ 100% ભરાયો. શિંગોડા ડેમ છલકાતા ગમે ત્યારે દરવાજા ખોલાય તેવી શક્યતા. કોડીનારના ઘાટવડ, સુગાળા, કરેડા ગામના લોકોને એલર્ટ કરવામાં આવ્યા. તો ગોવિંદપુરા, ભંડારિયા, દુધાણ ગામના લોકોને પણ એલર્ટ કર્યા છે. નાના ઈચવડ, કોડીનાર, ખાણ સહિતના ગામના લોકોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. તો શિંગોડા ડેમ ગમે ત્યારે છલકાય તેવી શક્યતાઓ છે, જેના કારણે કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ આપવામાં આવ્યું. શિંગોડા ડેમ છલકાતા ગમે ત્યારે દરવાજા ખોલાય તેવી શક્યતા. કોડીનારના ઘાટવડ, સુગાળા, કરેડા ગામના લોકોને એલર્ટ કરવામાં આવ્યા. તો ગોવિંદપુરા, ભંડારિયા, દુધાણ ગામના લોકોને પણ એલર્ટ કર્યા છે. નાના ઈચવડ, કોડીનાર, ખાણ સહિતના ગામના લોકોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. તો શિંગોડા ડેમ ગમે ત્યારે છલકાય તેવી શક્યતાઓ છે, જેના કારણે કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ આપવામાં આવ્યું.